હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? તો આજના નવા વર્ગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારના વાગી ગયા નવ, આપણે પણ રેડી થઈ ગયા. હવે જઈ બારોબાર. તો સાની તો વાર છે કે
હા, શાની વાત છે. સોરા બાફા નાખ્યા.
અત્યારમાં જો શાકે બનાવવા મૂકી દીધું. કેવાનું સોરાનું, વાહ, તો તો મજા આવી જશે.
સોરા.
અમારા આરુભાઈ અત્યારમાં હુતા હોય, આખી રાત જાગે, અત્યારે હુવે. હવે કુંભકરણ શું કરે છે? હાલ આવું બાર. હા, નારિયેળ ખાવા આવું ન થવું કંઈ નહીં. હાલો, એનો હુવા દઈ, આપણે જઈ બાર. આજે કામમાં તો દિનેશ વળી બાજુ પાથરા ફેરવે, જે અધૂરા હતા જોવા. હવે આપણે આપણું ગોતી ગયા તો આપણે કામ મળી ગયું. આવા રીંગણી છે ને એ બધી સાફ કરી નાખી. એટલે રીંગણી ઉપાડવી નથી, જેમાં ઓલું જે મોટું મોટું ઝાડવા થઈ ગયા ને ખડ એ બધું ઉપાડીને સાફ કરી નાખી, એ મસ્ત થઈ જાય ક્યારો. નકર રીંગણી કરતાં ખડ વધી જાય, તો રીંગણી પાછી વધશે ને બરતી જાય. આ જો છે મોટા મોટા, પાછા કડવા ઝાડવા છે. તો આમાં દાંતરડી તો નહીં હાલે, કોદારીને એવું લેવું પડશે. હાલો, પહેલાં બધા સાધન લેતા આવી, દાંતરડી કોદારી ને એવું પાવડો, પછી વર્ગી જાય. તો અહીંયા કોદારીને પાવડો લેવા આવ્યો તો કોદારી નંબરે અને પાવડો છે તો એનો હાથો ભાંગી ગયેલો. તો થયું દાંતરડી લઈને જાય. દાંતરડી જિંદાબાદ, જે ઉપડે ઉપાડું. ભૂરી બેન મારવા આવે ગંગા. હમ આ શું કરે? લે, એ તો બોલાવે. હવે ભૂરી મારે હો ભાઈ. હાલો, તો આપણે આવી ગયા ને હવે આમાંથી ક્યાંથી ચાલુ કરવું ની ખબર નથી પડતી. વાંથી બેસી ત્યાં થોડું થોડું પારવું છે. હાલો, તો અહીંથી લાગત લઈ, જેટલું લેવાય એટલું, જેટલું ઉપડે એટલું. તો આમાં દાંતરડી કરતાં તો હાથથી ઉપાડવાની મજા આવે. અમુક તૂટી જાય ને અમુક ઉપડી જાય ને એવું છે.
તો અત્યારના વાગી ગયા દસ. હવે આગળ મમ્મી બારીથી બોલાવી હોય કે સા થઈ ગયો એવો હોય તો હાલો. શેઠ વાંથી વાં સુધી લાગત અહીંયા સુધી સાફ કરી નાખ્યું. મજા આવે ઉપાડવાની, વાંધો નથી આવતો. જો વાંથી શેઠ લાગત વાં સુધી અહીંયા સુધી લીધું, એટલું ખડ નીકળ્યું. મસ્ત ચોખ્ખી થઈ ગઈ હવે તો. હવે ખાલી એટલું બાકી છે. તો પહેલાં સા પીતા જઈએ, પછી ઓલું બાકી છે એમાં થોડુંક લઈએ જેટલું લેવાય. તો જો મસ્ત સા પણ રેડી છે. પહેલાં સા પી લઈ. હાલો કોઈને સા પીવો હોય તો પછી સા પીને પાછા વયા જાય ખડ ઉપાડવા. હાલો તો સાએ પી લીધો, હવે થોડોક માવો ખાઈ લઈ, એના વગર તો હાલે નહીં. ફ્રી છો? હાલ
રોટલી
થોડુંક જ છે હવે, હજી દસ
તારે અગિયાર થાર મેં જ લીધો. ટાણું લીધું
પેલું વહેલારું પતી જાય.
વેલા ઉપરથી હું બેસી પાછો
હવે એનું પાણી પાવાનું છે.
યાર તું નેદી લે તો ભાઈ પાણી ચલાવી ક્યારે કરવો તો
તો આપણે સા પાણી ને માવો ખાઈને આવી ગયા પાછા. મમ્મીને કીધું તો મમ્મી કે મારે હજી કામ છે, રસોઈ બનાવે, એટલે એ તો આવશે નહીં, આપણે એકલાને જ કરવું પડશે. તો હું હવે વાંધો નથી, હવે આગળ જઈને છે ને ત્રિકોણમાં છે, હાકડું હાકડું આવી જાય એટલે આગળ પૂરું થઈ જાય. હાલો પાછા વર્ગી જાય ફટાફટ. તો અત્યારના વાગ્યા પૂણા આવી ગયા. હવે તડકો થઈ ગયો એટલે ગરમી થાય, તો તડકાની મજા નથી આવતી. રહ્યું તો થોડુંક જ, ખાલી જરાક જ રહ્યું એટલું જ છે વાં સુધી. હવે બપોર પછી ટાઢાપોરના બપોર પછી ટાઈમે જાય બે થાય. મેં અત્યારે ગરમી થાય એટલે વયા જાય અંદર. હવે ખાલી અહીંથી વાં સુધી રહ્યું બસ. એ વાં તો પારવું પારવું છે, અહીંયા જ થોડુંક વધારે છે, મોટા મોટા ઝાડવા એટલા. એ ખાલી ખૂણો છે ખાલી, બીજું બધું તો હા રેડી સાફ થઈ ગયું. એટલું ખડ નીકળ્યું. હવે આ ખડ તો ભૂરીને ગંગા એ નહીં ખાય, કડવા ઝાડવા છે નીકળે, એટલે પછી અહીંયા પડ્યું રહેવા દઉં, સુકાઈ જાય ને બપોર પછી એટલે પછી નાખી દઉં. વરે વરે ગરમી થાય. હાલો હવે અંદર જઈ હાથ પગ ધોઈ ફ્રેશ થઈ જાય, તો જમવાનું ટાણું થઈ જાય પાછું. તો અંદર આવ્યો તો મમ્મીએ કંઈક નવો ધંધો આવી ગયો ઝાડવા લે. આ હું
ભાઈ ભાઈ હેઠે નો રહી ગયો હોય ઉપાડ કે હેઠ ખાવી હોય તો બાફી નાખજો.
ઓય એટલે ઝાડવા વિભાગ હોય પાયડા વગરનું.
કેવો દેખાય?
એટલી બધી કોણ ખા?
એટલે હું એમ કહું ભાઈને કહું પાછો હુકવી નાખ ને કોણ ખાય?
થોડીક વીણી લે પછી
બીજો હું મૂકી દે. તારે પૂરો થઈ ગયો.
થોડોક રહ્યો.
એ ઘડીક ને તો અગિયાર થઈ ગયો.
હા, હવે ગરમી થઈ. હવે બપોર પછી
બપોર પછી
ઓલું આપણે મેથી ને ધાણા ને એ હવે કઈ હોય.
બે બસ હવે ત્યારે જ છે, ત્યારે હેઠું થઈ જાય એટલે વાવી જ દઈએ. તારે માંડવી ખાવી? હાલે
સારું ભાઈ, માંડવી એ ખાયું.
બધું ખાવું જોઈએ.
હાલો તો હાથ પગ ધોઈ ફ્રેશ થઈ જઈ, મળી પાછા. હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા ત્રણ. આપણે બપોરે ખાઈ પીને નાઈને સુઈ ગયા હતા, તો અત્યારે ઉઠી ગયા, ચા પાણી પીને બારોબર આવી ગયા. તમને સોર બતાવું છે. હા જો જો નાનકડો સોર ભગત. મેં કુંડે રોટલો મૂક્યો તો હાંસરા હતું, એ ઉપાડીને અહીંયા લઈ આવ્યું આંબે, ઉપાડીને ખાઈ. વાહ રે વાહ, એની હોટલમાં બેસીને ખાતો હોય આમ ખાય. હું વાત છે, એટલે આ તો ઉપર ચડી ગયો. ખાઈ લે ખાઈ લે, તારા ભાગનું આવે બીજું કામ. જોઈ લ્યો હવે સોર ભગત ખાઈ પીને પેટ ભરીને હવે આરામ કરવા વર્ગી ગયા. લાંબા હેતર થઈને હોતા હો પણ હું વાત છે. વાહ રે વાહ. આ હતા અમારા નાનકડા સોર ભગત. ને અત્યારે તો કંઈ કામે નથી, જે પાથરા ઉસકાવવાના હતા એ ઉસકાવી લીધા દિનેશે. અને મારે ઓલું થોડુંક ક્યારો બાકી છે રીંગણીનો ખડ ઉપાડવાનો, તો અત્યારે દિનેશ ગયો પાવડો હમો કરી હાથો નાખી, પેલા ક્યારો હમો કરી લે, પારી બારી બાંધી, પછી આપણે મોડાકથી ટાટાપોરના જઈ, જેટલું ખડ બાકી છે એટલું ઉપાડી લઈ. આજે વાતાવરણ કેટલીક થાય તો બદલી જાય, કાતરા જેવું થઈ જાય ને પવન ઉપડી પડ્યો એવું છે. ઘડીક અહીંયા આંબા નીચે બેસી રીલું જોઈ, વિડીયો એડિટ કરી એવું કરી, પછી આપણે પાંચ સાડા પાંચ પછી જ આવી બાજુ ક્યારા બાજુ જે ખડ છે એ ઉપાડી લઈ. હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા પાંચ, ટાટો પર થઈ ગયો, તો હવે આપણે આવી ગયા પાછા રીંગણીમાં ખડ ઉપાડવા. જો દિનેશ ચારો એ પણ બનાવી લીધો, પારી બાંધી લીધી, અહીંયા પાણીની લાઈન નાખી દીધી, એટલે સીધું ખડ ઉપડી જાય ને સીધું પાણી ચાલુ કરી દેવાનું.
હવે તો ખાલી એટલો કટકો હે, આગળ ઉપાડ લઈ એટલે પછી સીધું પાણી ચાલુ કરી દઈ. હાલો પાછા ફટાફટ વર્ગી જઈ એટલે વહેલું કામ પૂરું થાય. હેલો ગાઈસ, તો ફાઇનલી બધું પૂરું થઈ ગયું. આખો રીંગણીનો પ્યારો સાફ, બધું ખડ નીકળી ગયું, ઢગલો કરી દીધો. અત્યારના વાગી ગયા પાંચ ને સા પણ થઈ ગયો હે. હાલો પહેલાં ઘરે જઈ આવી, ખાડ નાખી દઈ પહેલાં, પછી પાછા આવી પાણી ચાલુ કરી દઈએ. તો જો આપણે સા પાણી પીને બહાર આવ્યા, માવો બાવો ખાઈ, દિનેશી મોટર ચાલુ કરીને પાણીનો પ્યારો એ પાઈ દીધો, રેડી થઈ ગયું કમ્પ્લીટ. હવે એક દી અહીંયા જગ્યા છે ને થોડીક, એમાં ધાણા મેથી ને એવું વાવી દઈ, પારીમાં મૂળા ને એવું બધું થઈ જાય બકાલું રેડી. શિયાળામાં મજા આવે ખાવાની. ચાલો ઓલી બાજુ જાય, જામફળી બાજુ જોઈએ કે જામફળ પાક્યું લેતા જાય. થઈ ગયા તો મોટા મોટા, હવે જોઈએ પાયકા કા નથી પાયકા. હા એ મોટું થઈ ગયું પણ છે જ કાચું છે. આ એ મોટું છે પણ કાચું છે. આ તો બહુ મોટું છે, છે જ રહેવા દઈએ હજી એક બે દિવસ, છે જ એક બે દિવસ હજી રહેવા દેવા પડશે. આ થોડુંક ઓલું લાગે, ટ્રાય કરીએ આમાં. ઉમે નાનકડું છે, નાનકડું છે, બગડે તો એ વાંધો નહીં. બીજા થઈ તો ગયા મોટા મોટા, સેજ સેજ હજી કાસેરા છે, રહેવા દઈએ તો મજા આવે, પાકી જાય ને પછી. નાનકડું છે એની ટ્રાય કરી જોઈએ, હાલે એમ તો વાંધો નથી. હાલો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને તાતા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.